ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંધનો અધ્યાય 33મો. ગોપીઓની સાથે શ્રીકૃષ્ણે વિહાર કર્યો. શુકદેવજી કહે છે, હે રાજા, શ્રીકૃષ્ણનું વચન સાંભળીને ગોપીઓએ વિયોગનો તાપ ત્યાગ કરી દીધો. પછી યમુના કાંઠે શ્રીકૃષ્ણ પરમાત્માએ પરસ્પર હાથ મિલાવીને રાસ ક્રીડાનો પ્રારંભ કર્યો. સર્વ ગોપીઓ શ્રીકૃષ્ણ મને આલિંગન કરે છે એમ માનતી હતી. તે સમયે સ્ત્રીઓએ સહિત દેવોના સોએ સો વિમાનો આકાશમાં આવ્યા હતા. દેવો દુંદુભીઓ વગાડતા હતા અને ઉપર પુષ્પવૃષ્ટિ કરતા હતા. તે સમયે મેઘના સમૂહમાં વીજળી જેમ શોભે તેમ ગોપીઓને મધ્યે શ્રીકૃષ્ણ શોભતા હતા. મધુર કંઠવાળી તે ગોપીઓ નૃત્ય કરતા કરતા ઊંચા સ્વરે ગાન કરતી હતી. જેમ બાળક પોતાના પ્રતિબિંબની સાથે રમે તેમ ભગવાન કૃષ્ણ પણ આલિંગન, હાથનો સ્પર્શ, પ્રેમપૂર્વક સામે જોવું અને હસવું વગેરેથી ગોપીઓ સાથે રમતા હતા. આ રીતે શ્રીકૃષ્ણ પરમાત્મા જેટલી ગોપીઓ હતી તેટલા સ્વરૂપો ધારીને તેની સાથે રમતા હતા. પછી શ્રીકૃષ્ણ પરમાત્માએ શ્રમ દૂર કરવા માટે યમુનામાં પ્રવેશ કર્યો. પરસ્પર જળ છાંટીને જળક્રીડા કરી. પછી શરદઋતુની સર્વ રાત્રિઓને ઉર્ધ્વરેતા રહીને સેવન કરી. પરીક્ષિત રાજા કહે છે, હે શુકદેવજી, ભગવાન શ્રીકૃષ્ણે ધર્મ સ્થાપવા માટે અવતાર લીધો હતો, છતાં પરસ્ત્રીના સંગરૂપ અધર્મ તેમણે કેમ કર્યો હશે? શુકદેવજી કહે છે, હે રાજા, પરસ્ત્રી સંગાદી તેજસ્વી પુરુષોને દોષ માટે નથી થતા. જેમ અગ્નિ વિષ્ટાને બાળે છે છતાં તેનો દુર્ગંધ અગ્નિને લાગતો નથી. આ ભગવાનની ક્રિયા જોઈને દેહાધીન પુરુષોએ મનથી પણ તે ક્રિયા ક્યારે ન કરવી. મૂર્ખતાથી ભગવાનનો વાદ લઈને બીજો તે પ્રમાણે કરે તો શંકર સિવાય બીજો કોઈ વિષ પીવે તો મૃત્યુ પામે, તે રીતે તે પણ નાશ પામે. ઈશ્વરાણા વચઃ સત્યમ તથૈવાચરિતં ક્વચિત તેષાં યત સ્વવચો યુક્તમ બુદ્ધિમાંસ્તત્ સમાચરેત. સમર્થ પુરુષોનું વચન સત્ય હોય છે. તેમનું આચરણ ક્યારેક સત્ય હોય છે. તેમનું આચરણ તેમના વચનથી વિરુદ્ધ ન હોય તો તે પ્રમાણે વર્તવું. મુક્તોને કર્મનું બંધન થતું નથી, તો પછી પરમાત્માને કેમ થાય? જે શ્રીકૃષ્ણ ગોપીઓ અને તેના પતિની અંદર રહ્યા છે અને સર્વના સાક્ષી છે, તે શ્રીકૃષ્ણ જીવોની ઉપર અનુગ્રહ કરવા માટે મનુષ્ય લીલા કરે છે.
તે લીલાને જે સંભારે તે પણ પ્રભુ પરાયણ થાય છે. પછી ગોપીઓ શ્રીકૃષ્ણની આજ્ઞાથી પોતપોતાને ઘેર ગઈ. જે પુરુષ આ રાસ ક્રીડાને સાંભળે અને સંભળાવે તે ભગવાનની ભક્તિને પામીને કામવાસનાએ રહિત થાય છે. દસમા સ્કંધનો 33મો અધ્યાય સંપૂર્ણ.